જૂનાગઢમાં યુવકનું અપહરણ કરીને માર મારવા મામલે કાર્યવાહી થઈ છે. પોલીસે 10 લોકોની અટકાયત કરી છે. યુવકના પિતા રાજુ સોલંકીનું નિવેદન સામે આવ્યું. પોલીસની કામગીરીથી સંતોષ છે તેવું રાજુ સોલંકીએ કીધું. હવે ડમી આરોપીઓ ન બનાવે તેવી આશા છે તેવું પણ તેમણે તેમના નિવેદનમાં કીધું. જયરાજસિંહની દબંગાઈ સામે અમારી લડાઈ ચાલુ રહેશે. ક્ષત્રિય સમાજ સાથે કોઈ વાંધો નથી. 12 જૂને ગોંડલ રેલી લઈને જઈશું તેવું પણ તેમણે કીધું હતું.
સમગ્ર અનુજાતિ સમાજની માંગ હતી કે ગણેશ ગોંડલને પકડી અને જેલના સળિયાની પાછળ ધકેલે, ત્યારે જુનાગઢ જિલ્લા પોલીસ અને જુનાગઢ જિલ્લા પોલીસ વડાની કામગીરીથી અમને કોઈ શંકા નથી. જ્યારથી અમારા જુનાગઢના એસપી સાહેબ મહેતા સાહેબ આવ્યા ત્યારથી કાયદો અને વ્યવસ્થા અમારા જુનાગઢમાં બરાબર ચાલે છે. પણ આ જયરાજસિંહનો દીકરો અને વર્તમાન ધારાસભ્યનો દીકરો, ગીતાબાનો દીકરો ગણેશ ગોંડલ, જે રાજાશાહીમાં જીવતા હતા, એને અમે લોકશાહીનો અહેસાસ કરાવ્યો છે. સમગ્ર અનુજાતિ સમાજ, ગુજરાતના દલિત સમાજના હું આભારી છું.